હેલ્થ વેલ્થ હેપ્પીનેસ અંતર્ગત એકલવ્ય સાધના ઉત્તર બુનિયાદીમાં એક મેન્ટલ વેલનેસ માટે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં ભરૂચના યોગા ટ્રેનર, જેમનું એક મોટું નામ છે, એવા સુરેન્દ્રસિંહ ચૌહાણ સાહેબને અત્રે બોલાવવામાં આવ્યા હતા અને એમના દ્વારા લગભગ 2 કલાક સતત બાળકો સાથે અલગ અલગ સરસ મજાના ગીતો સાથે એમણે ઝુંબા ડાન્સ કરાવ્યો. અને હું ચોક્કસપણે કહી શકું છું કે આ પ્રકારની જે કસરત છે તે માણસને, દરેક વ્યક્તિને કરવામાં આનંદ પણ આવે, મજા પણ આવે છે અને સાથે સાથે આ જે કસરત છે એ આપણા શરીર માટે ખરેખર ખૂબ જ ઉપયોગી છે. આમ સ્વાભાવિક રીતે આપણે ઘણીવાર પોતાની રીતે યોગ કે કસરત કરતા નથી, પરંતુ જ્યારે આ ઝુંબા ડાન્સ એક એવો પ્રકાર છે કે જેનાથી ગીતો ઉપર આપણે જરૂર આ કસરતનો લાભો માણી શકીએ એમ છીએ. ત્યારે સુરેન્દ્રસિંહ ચૌહાણ સાહેબ જેવા સમગ્ર ભરૂચમાં આ પ્રકારના કાર્યક્રમો શાળાને આપે છે અને સમાજ સુધી આ વિદ્યાર્થીઓ લઈ જવાના છે, ત્યારે ખરેખર એમનું જે કાર્ય છે એ પ્રશંસનીય છે. અમારું આમંત્રણનું માન આપીને સુરેન્દ્રસિંહ ચૌહાણ સાહેબ સતત 3 કલાક સુધી મારા શાળાને સમય આપ્યો, એના માટે મને ખૂબ ગર્વ થઈ રહ્યો છે. હું અપેક્ષા રાખું છું કે આવનારા સમયમાં પણ આવા કેટલાક મેન્ટલ વેલનેસના કાર્યક્રમો હું બાળકો માટે શાળામાં ઈચ્છું છું. ફરીવાર હું સુરેન્દ્રસિંહ ચૌહાણ સાહેબને ધન્યવાદ આપું છું કે આટલા રમૂજી રીતે, આનંદમય રીતે આવા કાર્યક્રમો તમે શાળાઓને આપો છો, ત્યારે બેશક એમાં કોઈ શંકા નથી કે આ જે ડાન્સ છે એ ખરેખર મેન્ટલ વેલનેસ માટે અને ફિઝિકલ વેલનેસ માટે બિલકુલ ઉપયોગી છે, છે અને છે. આભાર, ધન્યવાદ.